આપણને સૌને સુવિદિત છે કે પૂજ્ય અપૂર્વમુનિ સ્વામીને એ આંખની તકલીફ છેલ્લા 2 થી 3 વર્ષથી ખૂબ જ વકરી છે અને પાપણ ખોલી શકે એમ જ નહોતા. અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી ઘણી બધી જગ્યાએ જવાનું થયું. લગભગ કહી શકાય તો ભારતભરમાં ઘણા બધા હોસ્પિટલોમાં બધી જગ્યાએ ઘણા બધા ડૉક્ટરોને મળવાનું થયું. જેમ જેમ સ્વામી આજ્ઞા કરતા ગયા, પરંતુ જ્યાં જ્યાં ગયા ત્યાં આપણને સુરત ભાવનો એક અનુભવ થાય. એક સંતનું દુઃખ જાણે આખું સંસ્થાનું દુઃખ સૌને મનાતું હોય. એક સંતની સમસ્યા એ સર્વે સંતો હરિભક્તોની સમસ્યા બની ગઈ હોય એવું જોવા મળે. આ એક સંતની સમસ્યાએ જાણે સત્સંગમાં સુરત ભાવનો એક જુવાળ ઉપાડ્યો હોય એવું આપણને જોવા મળે. તો આ સુરત ભાવ કેવો હતો, આ સુરત ભાવની યાત્રા કેવી હતી, તો એના કેટલાક પ્રસંગો આજે આપની સાથે શેર કરવા છે. સૌ પ્રથમ જોઈએ કે સત્પુરુષને સંતો ભક્તો પ્રત્યે કેવો સુરત ભાવ છે. આપણને કંઈ પણ આંચ આવે ત્યારે સૌથી પહેલી ચિંતા એ સત્પુરુષને થાય છે. મહંત સ્વામી મહારાજના જીવનમાં જોઈએ કે પોતે કેવી ચિંતા એ એક એક સંત માટે, એક એક હરિભક્ત માટે કરતા હોય છે. મહંત સ્વામી મહારાજે અનેક વાર પૂજ્ય અપૂર્વમુનિ સ્વામીને આંખ ઉપર હાથ ફેરવીને આશીર્વાદ આપ્યા છે. અનેક વાર કોલ કર્યા છે, વિડીયો કોલ કર્યા છે. દરેક ટ્રીટમેન્ટ માટે કે તમે અહીંયા જાઓ, હવે અહીંયા જાઓ, એની ચિંતા પોતે કરે. અમે જયપુરમાં હતા ત્યાં ટ્રીટમેન્ટ માટે કહ્યું હતું, ફિઝિયો ન્યુરોનની ત્યાં ટ્રીટમેન્ટ ચાલતી હતી. 15 દિવસ થયા, 1 મહિનો તો 1.5 મહિનો, 2 મહિના, રિઝલ્ટ ના આવ્યું. એટલે મહંત સ્વામી મહારાજને ફોન કર્યો, વાત થઈ, ત્યારે મહંત સ્વામી મહારાજે 23 મિનિટ સુધી વિડીયો કોલ પર આશીર્વાદ આપ્યા અને પોતે સામાન્ય કોલ કરીને પણ ફરી લાભ આપ્યો કે તમને ફૂલદોલ માટે પણ આશીર્વાદ છે, કારણ કે ફૂલદોલમાં ત્યાં પહોંચી શકવાના નહોતા. અને હવે આગળ તમે હવે કેરલા ટ્રીટમેન્ટ માટે જાઓ, તો ત્યાં આગળ જયપુરની અંદર એ આશીર્વાદ આપે કે તમે હવે કેરલા જાઓ. તો સતત ચિંતા એમના મનમાં રહે કે હજી રિકવરી નથી આવતી, તો હવે આગળ ક્યાં મોકલવા, શું કરવું, કોની પાસે જવું. તો એનું રિસર્ચ પોતે પણ કરે, અન્ય સંતો પાસે કરાવે, ડૉક્ટરો પાસે કરાવે, તો એ આપણને જોવા મળે. ત્યારબાદ જયપુરથી એમણે કહ્યું કે તમે ડાયરેક્ટ કેરલા જાઓ, ત્યાં કેરલા આપની ટ્રીટમેન્ટ ને એ બધું કરાવો. હવે ફૂલદોલનો ઉત્સવ હતો એટલે ગરમી પણ ખૂબ હોય, તો બાપાએ ચિંતા કરી કે અહીંયા ગરમી ખૂબ છે માટે અહીંયા નહીં આવતા, કારણ કે વધારે તકલીફ થશે, એટલે માટે તમે કેરલા ટ્રીટમેન્ટ માટે જાઓ. કેરલા પણ ટ્રીટમેન્ટ ચાલી, એ બધી ટ્રીટમેન્ટ પૂરી થઈ. ત્યાં 21 દિવસનો કોર્સ હોય, ખૂબ સારી રીતે ડૉક્ટરે પણ કહ્યું કે ટ્રીટમેન્ટ સારી થઈ છે પણ રિઝલ્ટ કંઈ મળે નહીં. એટલે પાછી સારંગપુર આવવાનું થયું. સંત શિબિર પણ નજીક હતી અને એવા વ્યસ્ત કાર્યક્રમની વચ્ચે પણ મહંત સ્વામી મહારાજે મિટિંગ ગોઠવી. બધા એમાં મોટેરા સંતોને ઉપસ્થિત રાખ્યા, પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી, પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી, પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, તે ઉપરાંત પણ સદગુરુ સંતો સાથે પણ પહેલાં બેઠક થઈ ગઈ હતી. તો મહંત સ્વામી મહારાજ સાથે સારંગપુરની અંદર મિટિંગ થઈ અને એ મિટિંગના દ્રશ્ય પણ અહીંયા આપણે સ્ક્રીન પર જોઈ શકીએ છીએ.
અને ત્યાં આગળ મહંત સ્વામી મહારાજ સાથે જુદી જુદી ચર્ચાઓ થઈ કે બાપા જો આપ ઐશ્વર્યથી મટાડતા હો તો એ રીતેથી, કે પછી આગળ હવે કઈ ટ્રીટમેન્ટ કરવી, દેશમાં કરવી, પરદેશમાં કરવી, સર્જરી કરવી, બીજો કોઈ ઉપાય કરવો, શું કરવું? ત્યારે બાપાએ કહ્યું કે સર્જરી કરાવી દો. આપ આવો ત્યારે આપ રાજકોટ આવવાના છો તો એ પહેલાં કરાવીએ કે પછી કરાવીએ? બાપા કહે કે ના, અમે આવીએ એ પહેલાં જ કરાવી દો અને સંપૂર્ણ સારું થઈ જશે. તો એ રીતે એમણે ખૂબ ખૂબ ત્યાં આશીર્વાદ આપ્યા. પછી સ્વામીના મનમાં હતું કે સ્વામી આપ તો આ બધું અમારું પ્રારબ્ધનું જે નડે છે તો હવે કસોટી પૂરી કરો. તો બાપા જે રીતે લટકું કર્યું, બાપા કહે કે એવું કંઈ હોય જ નહીં, આપણે ભગવાનને સંતના આશરે આવ્યા તો એવું કંઈ હોય જ નહીં, એવું કંઈ છે જ નહીં. તો એવું એક સરસ પોતે આપણને હિંમત આપે, પ્રોત્સાહન આપે. અને પોતે શું કહ્યું કે બાપા મારી કેવી આંખ ખુલશે, આપના જેવી ખુલશે ને? ત્યારે બાપાએ એકદમ સ્મિત સાથે કહ્યું કે હા, મારા જેવી ખુલશે. પછી કહ્યું કે આવી ખુલ્લી આંખે હું સેવા કરી શકીશ? મારે અક્ષર પુરુષોત્તમની આ BAPSની સેવા કરવી છે, ખુલ્લી આંખે સેવા કરવી છે. તો સ્વામી બાપાએ કહ્યું કે અત્યાર સુધી આટલી બધી કથા વાર્તાને બધું કર્યું છે, એ BAPS માટેના અક્ષર પુરુષોત્તમ માટે જ કર્યું છે ને હજી તો ઘણી સેવા કરવાની છે. અને આવું કહીને 3 દિવસની અંદર 5-5 વાર આશીર્વાદ આપ્યા. હા, કોઈને દુખીઓ દેખી ન ખમાય, પોતે સભા મંડપમાંથી પસાર થતા હોય તો પણ ટેકો લઈને પણ જ્યાં અપૂર્વમુનિ સ્વામી ઊભા એ બાજુ પોતે વળાંક લે અને ત્યાં સ્વામી પાસે ઊભા રહે અને જોતા જ રહે. અનિમિષ દ્રષ્ટિએ, દયા દ્રષ્ટિએ પોતે કેવા ભાવાદ્ર થઈ જાય છે કે જ્યારે જયપુરથી અમે નીકળ્યા કેરલા જવા માટે, તો એ પહેલાં જ્યારે ફૂલદોલનો ઉત્સવ હતો એ વખતે એમના મનની અંદર એવી ભાવના થઈને એમને જે પત્ર લખ્યો એ ખરેખર આપણને એક સુરત ભાવનું ઉત્તમ ઉદાહરણ એ પૂરું પાડે છે. એમાં લખ્યું છે, સ્વામીશ્રીજી પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી sarangpur, 21 એપ્રિલ 2024 રવિવાર, પરમ પૂજ્ય સ્વામી બાપાના લાડીલા પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી પ્રતિ સાધુ કેશવ જીવનદાસના જય શ્રી swaminarayan. એક એક શબ્દ 91 વર્ષની ઉંમરે જે રીતે લખ્યો છે. આપની બીમારી અંગેના સમાચાર જાણી છેલ્લા કેટલાય દિવસથી અંતરમાં આપની તબિયત સારી થાય એવી ભાવના સતત રહ્યા કરે છે. તો જો ભગવાન અને સંતને એ ભક્તોનું જ અનુસંધાન રહે છે, આ સતત અનુસંધાન રહેવું એમના માટે, આ આખી 162 પ્રવૃત્તિઓ, દેશ વિદેશનો સત્સંગ, પણ એક સંતની બીમારી એ એમને પોતે કેટલી એક સ્પર્શી જાય છે કે એમને સારું થાય. ઠાકોરજીને રોજ પ્રાર્થના કરું છું. આપ તો બધાને ખૂબ બળની વાતો કરો છો, મહારાજ સ્વામી અને અમે આપની સાથે જ છીએ. જો આ વરદાન એ ગુણાતીત ગુરુવર્યનું આપણા બધા માટે છે કે અમે તમારી સાથે જ છીએ. અત્યારે પુષ્પ દોલોત્સવની સભામાં જતા પહેલા, હવે આપણને સૌને ખ્યાલ છે ફૂલદોલની સેવાઓ, ફૂલદોલનો માહોલ કેવો જામ્યો હોય અને સ્વામી બાપાને પણ કેવી ઉતાવળ હોય. તો આ પત્ર આપણને લાગે કે વોટ્સએપ પર ટાઈપ કરવાનું કે બોલી જઈએ ટાઈપ થઈ જાય, એવું નથી. એક એક અક્ષર લખવો પડે. અને સ્વામી બાપાએ આટલો મોટો પત્ર આખો લખ્યો એ ફૂલદોલની સભામાં આવતા પહેલા લખ્યો છે. હા, આવી મોટી ઇવેન્ટ હોય, આટલા હજારો હરિભક્તો ભેગા થવાના હોય, એ વખતે એમને ચિંતા હતી પોતાના એક સંતની. આ કેવો સુરત ભાવ.
ત્યારે મેયરની સાથે ચર્ચના પાદરીનો હોદ્દો પણ ધરાવતા આ મહાનુભાવે સિટી કાઉન્સિલની કચેરી બહાર આવી સ્વામીશ્રીને આવકાર્યા. આ મહાનુભાવે સિટી કાઉન્સિલની કચેરી બહાર આવીને આવકાર્યા. ઔપચારિક વાર્તાલાપ બાદ સ્મૃતિ રૂપે શહેરનું પ્રતીક અર્પણ કરતા આ નગરપતિએ સ્વામીશ્રીને દક્ષિણ આફ્રિકા વિશે અભિપ્રાય પૂછ્યો. ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું, અહીં બધા ભગવાનના ધર્મના માર્ગે ચાલે છે એ સારું છે. એમાં પણ રવિવારના દિવસે સિનેમા, ટીવી બંધ વગેરે રાખી જે ચર્ચમાં જવા માટે અને ધાર્મિક વૃત્તિઓ જાળવવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે, એનાથી અમે બહુ પ્રભાવિત થયા છીએ. સોનાની ખાણો અને સૃષ્ટિ સૌંદર્યથી ભરપૂર આ દેશમાં સ્વામીશ્રીને ગમ્યું તો ભજન અને ધર્મપાલન જ. આગવી આવી પસંદગી ધરાવતા તેઓમાં પણ આ દેશને ઘણું આકર્ષણ થયું. મેયરો સાથેનો સ્વામીશ્રીનો મિલનનો ઘેરો પ્રભાવ દક્ષિણ આફ્રિકામાં પડ્યો. ખાસ તો સ્વામીશ્રીના બ્રહ્મચર્ય, પવિત્રતા, ધર્મ નિયમ વગેરે વાત આ દેશમાં ખૂબ નવીન લાગી. આ અજાયબીની સાથે સાથે સંસ્થામાં ધર્મગુરુની નિમણૂક ચૂંટણીથી નહીં પણ ગુરુવચનોના પ્રમાણથી અને ગુણોના આધારે થાય છે તે વાત પણ સૌ માટે અદ્ભુત બની રહી. તેથી દક્ષિણ આફ્રિકાની સરકાર તરફથી પ્રગટ થતા સાપ્તાહિક સાઉથ આફ્રિકા ડાયજેસ્ટમાં સ્વામીશ્રીની આ દેશની પધરામણીને ઐતિહાસિક અને દસ્તાવેજી સ્થાન અપાયું. આકર્ષણના પ્રતાપે જ તારીખ 10 ડિસેમ્બરની વિદાય સભામાં રામકૃષ્ણ હોલ ઉભરાઈ રહેલો. તેમાં વિવિધ સ્થાનિક સંગઠનોના અગ્રણીઓએ સ્વામીશ્રીનો ગદગદ કંઠે આભાર માન્યો. ત્યારે સ્વામીશ્રી માત્ર આટલું જ બોલ્યા, આભાર એક પરમાત્માનો માનવાનો, એમની કૃપાથી આવો સુયોગ થાય છે. પુરુષ પ્રયત્ન કરવો પણ ફળ આપનારા ભગવાન છે તે મનાય તો અભિમાન ન આવે. સમાગમમાંથી એ જ શીખવાનું છે. સ્વામીશ્રીની આ શૈલી એક મુત્સદી સદગૃહસ્થને એટલી બધી સ્પર્શી ગઈ કે સભા બાદ તેઓ એકાએક બોલી ઉઠ્યા, ખરેખર સ્વામીશ્રી અને સંતોએ ત્યાગની એક વિશિષ્ટ છાપ અહીંના સમાજ ઉપર ઊભી કરી છે. અહીં ઉપદેશ કરવા ઘણા લોકો આવે છે, પણ આવો અનુભવ ક્યારેય થયો નથી. સંતોના વિશુદ્ધ ત્યાગની પાછળ એમનો પરિશ્રમ છે, ભોગ છે. આવો એક અદ્ભુતપૂર્વ અનુભવ આજે શિકાગોથી આવેલા ફોનમાં પણ સંભળાયો કે સ્વામીશ્રીના દિવ્ય તેજોમય સ્વરૂપના દર્શનથી પ્રભાવિત થઈને તેઓનો લાભ લેવા ન્યુયોર્કમાં દોડી આવેલા અમેરિકન મહિલા શ્રીમતી ફ્લોરિનાને તેઓના ઘરમાં ઈશુની મૂર્તિના સ્થાને સ્વામીશ્રીના દર્શન થતા તેઓ ખૂબ ભાવવિભોર બની ગયા છે. તેઓના આનંદની કોઈ સીમા નથી રહી અને તેઓ શિકાગોમાં મંદિર તૈયાર કરી સ્વામીશ્રીને જલ્દી તેડાવવા તલસે છે. સ્વામીશ્રીના સાનિધ્યમાં રોજે રોજ ખડકાતી આવા અનુભવોની હારમાળા જોનારા સૌ દેશ દેશમાં ડંકો દઈ વળી બેહદ ચલાવી વાતની રીતે કાર્ય કરતા સ્વામીશ્રીને નમી પડતા.
તારીખ 11 ડિસેમ્બરની સાંજે 4 વાગ્યે લેનેસિયામાં સ્વામીશ્રીના નિવાસ સ્થાને સભા ભરાઈને બેઠી હતી. તેનું કદ નાનું હતું પણ ભાવ અમર્યાદ જણાતો હતો. તેમાં સ્વામીશ્રીનો વિદાયનો હાર પહેરાવવામાં આવી રહેલા એક એક હકભરી ભક્તોના હૈયા ભારે હતા. તેને હળવા કરવા સ્વામીશ્રીએ અમૃત વચનો ઉચ્ચાર્યા કે બધાએ ભીડો વેઠ્યો તો મહારાજ સુખિયા કરશે. અહીં આવી ગયા તે અમને આનંદ પણ થયો. મુખ્ય ધ્યેય ભગવાનને અખંડ ધારવા. અમારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરશો. આ સાંભળી સૌ ભાવ વિવશ થઈને બોલી ઉઠ્યા, BAPA, અમારી કંઈ ભૂલ હોય તો માફ કરશો. આ સમયે મંડળના મોવડી માફી માંગવા ઊભા થયા, પણ સ્વામીશ્રીના અત્યંત નમ્રતાપૂર્વકના પ્રેમોદ્ગારો અને વિરહના દુઃખની કલ્પના માત્રથી હૈયું ભરાઈ આવતા તેઓ સ્વામીશ્રીના ચરણોમાં રડી પડ્યા. આ કરુણ દ્રશ્ય સૌના હૃદયો વલોવી નાખ્યા અને પ્રેમી નિષ્ઠાવાન આ મંડળના સૌ ડુસકા લેવા લાગ્યા. સ્વામીશ્રીની પ્રત્યેક વિદાય આવી હૃદયદ્રાવક બની રહી હતી. ભક્તજનોના હિતાર્થે જીવાતું તેઓનું જીવન અને અંગો અંગમાં ધારી રહેલા શ્રીજી મહારાજના દિવ્ય સ્વરૂપનું પ્રતિબિંબ પાડતો એમનો પ્રેમ સૌને ખેંચી રાખતો. અહીંના 23 દિવસના રોકાણમાં આશરે 3200 કિમીનો મોટર પ્રવાસ અને 200 પધરામણીઓ દ્વારા તેઓ દરેકને અંગત રીતે સ્પર્શેલા. તેથી છેક એરપોર્ટ સુધી જાણે માનવ મેળો તેઓને અનુસરી રહ્યો. આખરે લક્ષ્મણ રેખા આવી જતા સૌને રોકાઈ જવું પડ્યું અને સ્વામીશ્રી એરપોર્ટમાં પ્રવેશી ગયા. અહીં દેશ વિદેશની ઔપચારિક વિધિ બાદ વિમાનમાં બિરાજેલા સ્વામીશ્રી 7:15 વાગે ગગનગામી થયા. આ પ્રવાસમાં આરતી અષ્ટકના આહનિક બાદ તેઓએ થોડીવાર પત્રલેખન કરી સહપ્રવાસીઓ સંતો ભક્તો સાથે ગોઠડી માંડી. તે આકાશવાણીમાં તેઓએ જણાવ્યું, શ્રીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજના સમયમાં કોઈ સાધન સગવડ નહોતા, છતાં સંતોએ કેવી કેવી સેવા કરી. એ વખતે કોઈ દિવસ દુઃખ કે અગવડ અંગે ફરિયાદ કરી નથી. ટાઢી પૂરી કે બીજું કંઈ મળે તો શાંતિથી જમી લેતા, પણ સેવા કરવી જ એવું લક્ષ્ય હતું. અત્યારે તો છાયામાં સેવા કરવાની છે, સાધનો છે, ખાવા પીવાની સગવડ છે, એટલે ઉત્સાહથી, મહિમાથી, પ્રેમથી સેવા કરવી જ જોઈએ. સેવા ન કરે અને કથામાં પણ ન આવે પછી સંકલ્પ વિકલ્પ થાય, મૂંઝવણ થાય. કદાચ સેવા ન કરે પણ કથા વાર્તાને ભજન કરે તો પણ સેવા જ છે. સ્વામીએ કહ્યું છે કે સૂતો સૂતો ખાય પણ ભગવાનને ભગવાનના ભક્તનું સારું બોલે તો તેની ચાકરી હું કરાવું એવો મારો સ્વભાવ છે. ખટપટ ખૂણે બેસીને આની વાત આને કરવી એ વસ્તુ જોઈએ જ નહીં. જાજરૂ, બાથરૂમ સાફ કરવાની, રસોઈની સેવા કરવી, તેમાં બધા સંતોની સેવા થઈ જાય. દરેકનો રાજીપો મેળવવો. સેવામાં આળસ ન હોવી જોઈએ. જો સેવામાં આળસ પ્રમાદ હોય તો મહિમા જ સમજાયો નથી. વિમાનની ગતિ સાથે તાલ મિલાવતો સેવા ધર્મનો મર્મ સ્વામીશ્રીના મુખેથી અસ્ખલિતપણે વહી રહ્યો.